Vadodara તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમારના પતિની નાગરિકો સાથે માથાકૂટ થઈ હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા તેમણે સ્પષ્ટતા કરી છે. vadodara તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમારના પતિ રોનક પરમાર દ્વારા કોઈ બાબતે નાગરિકો સાથે માથાકૂટ કરવામાં આવી રહી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ મામલે આજે vadodara તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમારે મીડિયાના માધ્યમો સમક્ષ સ્પષ્ટતા કરતા આ બાબત પેવર બ્લોક નાખવા બાબતે થઈ હતી. આ જૂનો વિડીયો છે, જે ઘટના બાદ સમાધાન પણ થઈ ગયું છે તેવું તેમણે જણાવ્યું હતું. કોઈ એક જ વ્યક્તિને વિકાસના કામમાં વિરોધ હોવાથી આ પ્રશ્ન ઉદ્ભવી રહ્યો હતો, જેના નિરાકરણ અર્થે અમે પહોંચ્યા હતા અને આ પ્રકારની ઘટના બની હતી તેમ જણાવી તેમણે વધુ માહિતી આપી હતી.
આ જે તે વિડીયો છે એ આજથી ચાર દિવસ પહેલાંનો વિડીયો છે અને તાલુકા પંચાયતની ગ્રાન્ટ, સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી પેવર બ્લોકનું કામ લેવામાં આવ્યું હતું અને જે મંજૂર થઈ ગયું હતું. અને આશરે પોર ગામમાં વણકરવાસ ફળિયામાં દોઢસોથી વધારે લોકો રહેતા હોય અને પેવર એવા લોકોની સતત પેવર બ્લોકની માંગણી થતી હતી. તો લોકોના હિત માટે, લોકોને જરૂરી હોય તે પ્રમાણે અમે જે મંજૂરી આપી, પેવર બ્લોકની મંજૂરી તાલુકામાંથી મળી ગઈ હતી. અને એ આખા ફળિયામાં કોઈને પ્રોબ્લેમ ના હોય, ખાલી એક જ ઘરને પ્રોબ્લેમ હોય અને કઈ ના કઈ રીતે કામમાં અવરોધ જ ઊભો કરે. જે તે મજૂરો ત્યાં કામ કરવા જાય તો મજૂરોને અપશબ્દ બોલે, કોન્ટ્રાક્ટરને અપશબ્દ બોલે અને ગમે તે રીતે છ મહિનાથી છેલ્લા એ કામમાં કોઈને કોઈ અવરોધ જ ઊભો કર્યા કરતા હતા. અને આખરે પછી મજૂરો બોલાવીને ફરીથી કામ ચાલુ કરવામાં આવ્યું. એટલી ભીડમાં વિડીયો કોણે ઉતાર્યો ભાઈ એવું તો ખ્યાલ નહોતો એ સમયે, પણ કદાચ એમના ઘરમાંથી કોઈ વિડીયો ઉતાર્યો હોય અને એ લોકોનું પહેલેથી એવું વિચારેલું જ હોય કે આ રીતનો માહોલ બનાવીશું અને ખોટી રીતે બદનામ કરવા માટે આ લોકોએ વિડીયો ઉતારેલો છે. જો કે હકીકત એ છે કે આ સરકારી કામ હતું અને લોકોના હિત માટે, લોકોને જરૂરી કામ હતું અને એક જ ઘરનો પ્રોબ્લેમ હતો ને એ લોકો ખોટી રીતે હેરાનગતિ કરી રહ્યા હતા. પણ હવે એ કામ સારું થઈ ગયું છે, પૂરું થઈ ગયેલ છે અને એ લોકોએ માફી પણ માંગી લીધેલ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.